છો મારા વાલા પશુપાલન મિત્રો, અને આજ આપણે વાત કરવાની છે, ઘણા પણ મિત્રોનો પ્રશ્ન એવો હતો પશુપાલન મિત્રો કે ભાઈ તમે કેટલું પંદર દિવસનું દૂધ ભરાવો છો અને પંદર દિવસે તમારે કેટલો પણ પગાર આવે છે એ વિશેની વાત કરવાની છે. એટલે પશુપાલન મિત્રો, અમારા વિડીયાની અંદર તમે બન્યા રહેજો, એટલે આપણે કેટલું દૂધ જાય છે અને કેટલો પગાર આવે છે આજ બધી ડિટેલની વાત કરવાની છે. એટલે પશુપાલન મિત્રો, તમે જો તો આપણે પશુપાલન મિત્રો ખરેખર એવું કાંઈ છુપાઈને રાખવાની કોઈ પણ વાત નથી. અને આ તો ગામડાવાળા ભાઈ જે ચોખ્ખા શબ્દની અંદર આપણે વાત કરવાની આવે કે કાંઈ પણ હંતાડવાનું હોય જ નહીં એમાં. પશુપાલનથી મિત્રો આપણે તમને વાત કરીએ તો આપણે તમને અહીંયા તબેલો પણ દેખાતો હશે, એના ઉપરથી તમે અંદાજ મેળવી શકો કે ભાઈ આપણે તબેલાનું સ્ટાર્ટ કર્યું છે. કંઈ પશુપાલનની અંદર આવક હોય તો જ કોઈ પણ મિત્ર કોઈ પણ જનરલી કામ કરી શકે. તમને એટલો અંદાજ હશે કે આપણે કોઈ પણ કામ કરતા હોય તો વગર પૈસે કાંઈ પણ કામ થાય નહીં. તો પશુપાલન વેબસાઇટ એવી છે મિત્રો કે આની અંદર સો ટકા નફો જ છે અને પૈસા પણ આવે છે અને પૈસા પણ સારા આવે છે. પણ તમને એક પશુપાલનમાં કામ કરવાની એક કમ્પ્લીટ બધી ફાઇનલ ખબર હોવી જોઈએ કે કઈ રીતે આપણે કામ કરવું છે ને કઈ રીતે આપણે ઝાઝું દૂધ કઢાવવાનું. મિત્રો, ઘણા મિત્રોનો પ્રશ્ન એવો હોય છે કે આપણે અમે બહારથી ભાઈ ગાય લાવે છે, દસ લીટરવાળી દૂધવાળી ગાય લાવી અને ઘરે લાવે એટલે સાત લીટર કરી નાખે છે મિત્રો. પણ પશુપાલન કરવાની એક એનું કામ કરવાની મિત્રો તમારી ટ્રીક હોવી જોઈએ કે કઈ રીતે આપણે ગાયનું દૂધ ઝાઝું ઘટાઈ શકીએ અને કઈ રીતે આપણે એની પાસેથી ઉત્પાદન ઝાઝું લઈ શકીએ. મિત્રો, ઘણા પણ મિત્રો એવું કરતા હોય છે કે દસ લીટર સામે પાર્ટી પાસેથી દોઈને તો ગાય લાવી રહી છે મિત્રો, પણ ઘેર લાવે એટલે છ સાત લીટર દૂધ કરે છે અને ફાઇનલી વે એ જ્યારે વહુતી જાય ત્યારે પણ વેચી મારે છે. લોસ ખાઈને પચાસ હજારની ગાય લાવેલી હોય અને તરી ચાળીસ હજારમાં એ વેચી મારે છે, કેમ કે આપણા કામની નથી. પણ મિત્રો આપણે ખાસ એવું કહેવાનું છે કે મિત્રને કે ભાઈ એવું કાંઈ હોતું નથી. તમે ગાય કે ભેંસને ટાઈમથી તેને સારી ક્વોલિટીનું ખાણ સારો, સારી રીતથી તમે પશુપાલનને તમે જાળવતા હો તો મિત્રો એ સો ટકા પશુધન એવો છે કે તમને પણ જાળવે જ. અને તમને દેખાતું છે આપણે તબેલાનું કામકાજ ચાલુ કરી દીધું છે મિત્રો. અને જો હવે આપણે અહીંયા ગમણ પણ ભરવાની છે મિત્રો. કંઈ આવક વગર તો કોઈ પણ કામ કરે નહીં, એટલે તમને પણ ખબર પડતી હોય કોઈ પણ આપણે ધંધો કરતા હોય છે, જસ્ટ આપણે સમજવા પૂરતી વાત છે કે આપણે સિલાઈ મશીનનું કામ કરતા હોય મિત્રો, તો એની અંદર થોડા ઘણું આપણને મળે તો જ આપણે કામ કરાવરાય અને ના મળે તો કોઈ કામ કરવાનો અર્થ હોતો નથી, એનો કોઈ પ્રશ્ન જ નથી હોતો કે આપણે કામ કરાવરાય જ નહીં. અને પશુપાલન મિત્રો, પશુપાલન કરતા આવડતું હોય ને તો આના જેવો કોઈ પણ પગાર જ નથી. તમારે હજમવાનું, તમારી પાસે સાતથી આઠ ગાય હોય ને સાહેબ, તો સમજી લેવાનું કે ઘેર બેઠા અમેરિકાનો પગાર છે. તમે કન્ટિન્યુઅર એને સારી સારે અને વ્યવસ્થિત એને દિવસની અંદર તમે પાણી પાવતા હોય અને વ્યવસ્થિત એમને તમે સાર નાખતા હોય તો સો ટકા તમારું દસ લીટર દૂધ હોય તો દસ લીટર આપે અને આઠ લીટર દૂધવાળી ગાય હોય તો આઠ લીટર આપે. અને મારું કહેવું તો એવું જ છે મિત્રો કે તમારી ગાય કે ભેંસને જ્યારે બીજદાન કરાવતી વખતે સારું પણ બીજદાન કરાવવાનું, કેમ કે સારી ઓલાદ તમને એનું જે બચ્ચું હોય છે ને એ સારું જન્મે તો તમને પણ ઉત્પાદન સારું આપે મિત્રો. અને તમે કોઈ પણ ડૉક્ટર પાસે, લોકલ ડૉક્ટર જ્યારે બીજદાન કરતા હોય છે એમની પાસે પણ તમને અવેલેબલ જ હોય છે, પણ તમે વાત કરો તો તમને પણ સારું બીજદાન કરી આપે, કારણ કે એની ઓલાદ સારી આવે અને સારું પણ દૂધ કાઢે મિત્રો. અને આની અંદર બહુ તમે મહેનત કરશો તો મિત્રો પૈસે પૈસા છાપવાની મજા આવશે. અને આપણે તો પૈસા બનાવી રહ્યા છે અને તમે પણ બનાવો એવી અમારી અપીલ છે મિત્રો. અને તમે પણ સારું કામ કરો અને સારી મહેનત કરી અને સારા પણ પૈસા મેળવો મિત્રો. અને આજ આપણે વાત કરવાની છે મિત્રો ફાઇનલ વિડીયાની અંદર તમે બન્યા રહેજો, કેમ કે આપણે દિવસનું સાઠ લીટર દૂધ ભરાવે છે અને આમ વ્યવસ્થિત સારા પણ પૈસા પંદર દિવસે જનરેટ કરે છે પગાર બીજો. અને એમ પણ તમને પણ દેખાશે કે સારી રીતથી તમે કામકાજ કરશો ને મિત્રો તો તમને પણ સારી આવક થાય.